તમે જોઈ શકો છો ભજીયા કેટલા મસ્ત તેલમાં તળવાઈ રહ્યા છે. આજે આપણે ભજીયા બનાવી રહ્યા છીએ, તો ચલો વિડીયોમાં આપણે આગળ વધીએ. સૌથી પહેલાં આપણે બેસન લઈ લઈએ છીએ. તો ચલો આ બેસન આ રીતે કાઢીશું. એના પછી આપણે અંદર આ મીઠું એડ કરીએ છીએ. મીઠું સ્વાદ અનુસાર ટેસ્ટ કરીને એડ કરજો. અહીંયા હું એક ચમચી દોઢ ચમચી જેટલું મીઠું એડ કરું છું. એના પછી એક નાની એવી ચમચી અજમો એડ કરી દેવાનો છે. એના પછી એક નાની ચમચી ખાંડ એડ કરી લેવાની છે. એના પછી લીલા મરચાં એડ કરી દેવાના છે. એના પછી નાની ચમચી હળદર એડ કરી દેવાની છે. એના પછી એક ચમચી ધાણા પાવડર એડ કરી લેવાનું છે. એના પછી આપણે મેથીની ભાજી આ રીતે એડ કરી દઈશું. મેથીની ભાજી નાની નાની કાપી લેવાની, જેથી ભજીયા એકદમ મસ્ત સોફ્ટ બને, બરાબર? પછી આ રીતે આ મિક્સ કરી લેવાનું. એકદમ કમ્પ્લીટ રીતે મિક્સ થઈ જવું જોઈએ. આ રીતે મિક્સ કરી લેવાનું. વીડિયો લાસ્ટ સુધી જોજો અને ઘરે ટ્રાય કરજો ભજીયા બનાવવાનો. આ રીતે સારું મિક્સ થઈ જાય એના પછી આપણે અંદર પાણી એડ કરવાનું છે. તમે જોઈ શકો છો, આમ ધીમે ધીમે આપણે પાણી એડ કરીશું. તે મિક્સ કરતું રહેવાનું છે. આપણું ભજીયાનું શીરું બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ રીતે આ આપણે ભજીયા મૂકવાના તેલની અંદર, બરાબર? આ રીતે તમે ઘુમાઈને કમ્પ્લીટ રેડી કરી લેજો. તાવડીમાં તેલ ગરમ થઈ રહ્યું છે. તેલ ગરમ થઈ જાય એના પછી આપણે ભજીયા અંદર તળીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અંદર ભજીયા તળવીશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે ભજીયા તળવી લેવાના. તમે જોઈ શકો છો કેટલા મસ્ત રીતે ભજીયા તળવાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો ભજીયા કેટલા મસ્ત તેલમાં તળવાઈ રહ્યા છે.
તમે જોઈ શકો છો ભજીયા આપણા કેટલા મસ્ત રેડી થઈ ગયા છે. જો આ રીતે તમે ઘરે બી ભજીયા બનાવી શકો છો. અમારો વિડીયો લાસ્ટ સુધી જોજો અને એકવાર ઘરે ભજીયા બનાવવાનું ટ્રાય કરજો. તમે જોઈ શકો છો ભજીયા બનીને રેડી થઈ ગયા છે. આ ભજીયાની રેસીપી તમે એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો, હોટલ જેવો સ્વાદ આવશે. અમારી ભજીયા બનાવવાની રીત કેવી લાગી એ કોમેન્ટ કરીને બતાવજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.